ભીલોનો રાજા ગૃહ આવે છે. ગૃહને રામથી મિલન થાય છે, ખૂબ એની સેવા કરે છે. કથા છે. અરે મારું રાજ્ય તમને સોંપી દઉં, મારા રાજ્યમાં આવો. રામ કે નહીં, મારે વનવાસ રહેવાનો છે. અને વન વખતે ગૃહે ખૂબ સેવા કરી છે. આગળ જતા એ ગંગા પાર કરવા માટે કેવટનો પ્રસંગ આવે છે, ખબર છે ને? પગ મને ધોવા દો રઘુરાય. એક જ નાવ છે, બીજી કોઈ નાવ નથી. પ્રભુ રામ કેવટને કહે છે કે અમારે સામા કિનારે જવું છે, એમને લઈ જા. કેવટ કે એમને એમ નહીં, મને ખબર છે, મેં સાંભળ્યું છે તમારા પગમાં કંઈક ચમત્કાર છે, તમારા પગમાં કંઈક રહસ્ય છે.
રજ તમારી કામણગારી નાવ નારી બની જાય.
આરી કામણગારી
એ રજ તમારી કામણગારી મારી નાવ નારી બની જાય.
કામણગારી
એ તો મારા રંગ જનની એ આજીવિકા ટળી જાય. પગ મન ધોવા દ્યો રઘુ,
પગ મને ધોવા દો રઘુરા,
એ ધોવા દ્યો રઘુરાય. શકમન પડ્યો રે મનમાં, પગ મન ધોવા દ્યો રઘુરાય.
બસ મને પગ ધોવા દો એ કે રઘુરાય. અને એ કેવટે રામના પગ ધોયા છે. અરે પોતાના ઘરે જે વાસણ હતું, જે વાસણમાં રસોઈ બનતી હતી, એ વાસણ લઈ આવ્યો. બોલો કેમ? તો કે એ વાસણમાં મારા પ્રભુના પગ ધોઉં તો એ વાસણમાં એનું જલ અડી રહે અને એમાં અમે અન્ન બનાવીને ખાઈ તો ભગવાનનો પ્રસાદ મળે. એ કે આપણી દેશી ભાષામાં કહો તો કાથરોટ, દેશી ભાષામાં વાત કરું તો એને કાથરોટ કહે. ભગવાનના પગ ધોતી વખતે બરાબર ભગવાન ઉભા રહેતા નતા, તો કેવટે કીધું પ્રભુ એક કામ કરો, કે મારું માથું ચાલી રાખો, તમે હરખા ઉભા રહો. કેટલો બુદ્ધિશાળી, એટલે ઓટોમેટિક ભગવાનના હાથ બેના ઉપર આવી જાય. કહું ને, પ્રસંગ તો બહુ મોટી છે રામાયણની કથા. ક્યારેક લાભ મળે તો રામાયણની કથા એ કરશું. અત્યારે તો બસ ભાગવતની કથામાં પ્રવેશ કરતા કરતા આગળ જઈએ. ગંગા પાર કિનારે, ગંગા પાર કરે અને એ જ સમયે રામને થયું કે હું કેવટને કંઈક આપું.
પણ હાથમાં કાંઈ છે નહીં. સીતાજી સામે જોયું અને સીતાજી સમજી ગયા કે મારા પતિ કાંઈ કહે છે, એટલે તરત પોતાની હાથમાં જે આંગળીમાં વીંટી હતી એ વીંટી કાઢીને રામને આપી. અને રામે કીધું કે લે કેવટ, આ તારો મહેનતાણો ઉતરાય. પણ કેવટ કે નહીં,
ભાઈ લે નહીં ભાઈ પાસે આપણે બે ધંધા
નાઈ કદી ના લે, નાઈ નહીં
નાઈ ન લે નાઈ પાસે આપણે બે ધંધા.
ના લે બે ધંધા ભાઈ.
અરે કાગ બોલ્યા ઓલા ખારવા લે નહીં ખારવાની ઉતરાઈ, પગ મને ધોવા દ્યો રઘુરાય.
ખારવાની ભાઈ, ઓલો નાઈ છે, નાઈ પાસે બાલ કપાવાની મહેનત ના લે. એમ ખારો એ પોતાના જહાજ મૂકીને બીજા જહાજમાં વાહનમાં બેહે તો એના કને લે નહીં. આપણે બે ધંધાભાઈ છીએ કે શું લો એ કે. લક્ષ્મણ ખીજાયા કે તું ને બે હરખા, હે અમે બે ભાઈ કે. અરે એ કે હું ગંગા પાર કરું છું અને રામ આ ભવસાગરમાંથી સંસારમાંથી પાર કરાવે છે, ઉતારી દે છે એ કે, એટલે બે ધંધાભાઈ છે.